હેલો, નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે ટાટ ભરતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષકની ટાટ ભરતી જે આવવાની છે એના વિશે જે નવા નિયમો બન્યા છે એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. બરાબર, જે નવો આરઆર થયો છે જીઆર 1 ઓગસ્ટ 2024નો, એના વિશે આપણે વાત કરવાના છીએ. તો સમગ્ર વિડીયોને અંત સુધી જોશો અને જો આપ ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. તો શરૂ કરીએ આપણે આજનો વિડીયો. જે નવા રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા છે ટાટ સેકન્ડરી એન્ડ હાયર સેકન્ડરીના, Gujarat Secondary and Higher Secondary Education Act 1972 અંતર્ગત જે છે એ જે નવા રૂલ્સ આવ્યા છે એમાં શોર્ટ ટાઇટલ કમેન્સમેન્ટ, બરાબર, કે જે રજિસ્ટર થયેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એમને આ સિલેક્શન રૂલ્સ 2024 લાગુ પડશે. બીજું કે they shall come in the force from the date of their publication, એટલે કે આ જે નિયમો છે આજે પ્રસિદ્ધ થયા નિયમો 1 ઓગસ્ટ 2024 ત્યારથી અમલમાં થશે. એટલે મિત્રો સ્પષ્ટ થઈ ગયું કે હવેની જે નવી ટાટ સેકન્ડરી હાયર સેકન્ડરીની ભરતી આવવાની છે એ ભરતી આ નિયમોને આધીન થશે. બરાબર. ડેફિનેશન્સ કે ગવર્મેન્ટ એટલે કે આપણી ગુજરાત ગવર્મેન્ટ, ઓલ ટીચર મતલબ કે જે રજિસ્ટર થયેલી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સેવામાં હોય એવા શિક્ષકો, બરાબર. રજિસ્ટર્ડ પ્રાઇવેટ સ્કૂલ મીન્સ કે જે અનુદાન મેળવતી, બિન સરકારી અનુદાન મેળવતી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની, બરાબર. સિલેક્શન કમિટી મીન્સ કે આપણી જે આ ભરતી પસંદગી સમિતિ છે, ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ભરતી પસંદગી સમિતિ, એ ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ મતલબ ટાટ પરીક્ષા જે આપણે લઈએ છીએ કે જે એસઈબી ગાંધીનગર દ્વારા, બરાબર, એસઈબી જે સંસ્થા છે સ્ટેટ એજ્યુકેશન બોર્ડ લે છે ગાંધીનગર, અને ટુ ટાયર એક્ઝામિનેશન છે, દ્વિસ્તરીય પરીક્ષા છે. આ વખતે તમે બધાએ આપેલી પણ છે કે દ્વિસ્તરીય પરીક્ષા છે જેમાં પ્રિલિમ્સ અને મેઇન્સ લેવામાં આવે છે. That means with two tier examination format, right? હવે કોન્સ્ટિટ્યુશન ઓફ સિલેક્શન કમિટી, આ જે પસંદગી સમિતિ છે એનું બંધારણ જે છે એમાં કયા કયા મેમ્બર્સને એની બોડી છે એના વિશે લખેલું છે કે કમિશનર શ્રી શાળાની કચેરીઓ, ગુજરાત રાજ્ય, Gandhinagar chairman, additional joint deputy secretary જે સેકન્ડરી એજ્યુકેશનના છે એ મેમ્બર છે, Secretary, Gujarat State and Higher Secondary Education બોર્ડના જે સચિવ છે એ મેમ્બર છે, Two eminent educationalist nominated by the government, એટલે કે આપણી ગુજરાત ગવર્મેન્ટ જે બે શિક્ષણવિદો નિમણૂક કરે છે એ પણ એમાં મેમ્બર છે. Representative recognized association school management nominated by the government, બરાબર. આ જે શાળાઓની જે એસોસિએશન હોય છે એમાંથી જે હોય છે એના રિપ્રેઝેન્ટેટિવ એ પણ એના મેમ્બર છે, જે જોઈન્ટ ડાયરેક્ટર ઓફ સ્કૂલ, બરાબર, નિયામક જે છે ગુજરાત સ્ટેટ ગાંધીનગર સ્કૂલ્સના એ પણ મેમ્બર સેક્રેટરી છે. હવે જે સિલેક્શન ઓફ ટીચર્સ, તો જે એપોઇન્ટમેન્ટ છે એ આ જે નોંધાયેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એમાં આ જે ધારાધોરણોને ફૂલફિલ કરતા હોય એ બધા એમાં ટીચર તરીકે એપ્લિકેબલ રહેશે, બરાબર. Duties and function of the selection committee, એટલે જે આ ભરતી પસંદગી સમિતિ છે એના ફરજ અને કાર્યો શું છે તો એના વિશે છે, બરાબર. કે જે તે જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારીના સંકલનમાં રહીને આ જે રિક્રુટમેન્ટ છે એ માટે જે શાળાઓમાં જગ્યાઓ પડે છે, વેકન્ટ જે સીટ્સ હોય છે એની માહિતી મંગાવશે, એના રોસ્ટર સેટઅપ આ તે બધું પ્રમાણિત કરશે અને પછી એના બેઝિસ ઉપર વર્તમાનપત્રોમાં એની જાહેરાત આપશે, બરાબર. એના વિશે બધું લખેલું છે કે આ જે એના કાર્યો છે આપણી જે ભરતી પસંદગી સમિતિ છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની, બરાબર, એ આ બધા કાર્યો કરશે. એનું હેડક્વાર્ટર આપણું ગાંધીનગર છે. એલિજિબિલિટી ફોર એપોઇન્ટમેન્ટ, બરાબર. તો જે એલિજિબલ છે આ એપોઇન્ટમેન્ટ માટે ટીચર માટે એ આપણો જે Gujarat Secondary and Higher Secondary Education Regulation 1974 Act છે એ પ્રમાણે જે કોઈ પણ ઉમેદવારો એના લાયકાત, ઉંમર અને ધારાધોરણો ફૂલફિલ કરતા હોય, પરિપૂર્ણ કરતા, એ બધા જ આમાં એલિજિબલ છે. Basic knowledge of computer application હોવું જોઈએ, બરાબર. તો જે Gujarat Civil Service Classification and Recruitment 1967ના જે સામાન્ય નિયમો છે એ પ્રમાણે ઉમેદવાર પાસે જે પાયાનું કોમ્પ્યુટરનું જ્ઞાન પણ હોવું જોઈએ. ત્યાર પછી એજ લિમિટમાં રિલેક્સેશન, બરાબર, છૂટછાટ, ઉંમરમાં છૂટછાટ, જે એસસી, એસટી, ઓબીસી, બરાબર, એસઈબીસી કહે છે, પછી EWS, આ બધા જે કેટેગરીના ઉમેદવારો છે એમને ઉંમરમાં છૂટછાટ મળશે એના વિશે છે, બરાબર. પછી આગળ છે પ્રિપરેશન ઓફ રિક્વેઝિશન. તો જે આ માગણી છે ખાલી જગ્યાઓની, તો એ જે નોંધાયેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એના જે આચાર્યો છે વર્ષમાં બે વાર, બરાબર, 15 જૂન પહેલાં અને 15 નવેમ્બર પહેલાં જે ટોટલ નંબર ઓફ વેકન્સી છે એ અહીંયા દરખાસ્ત કરી શકશે ડીઓને, ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસરને, કે એમાં એમના આવનારા શૈક્ષણિક વર્ષમાં કેટલી વિષય વાઇઝ, સબ્જેક્ટ વાઇઝ અને કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ પડવાની છે, બરાબર, એ બધી તમામ એ દરખાસ્ત કરી શકે. એ પણ on the basis of 1:3 ratio, બરાબર. 1:3 રેશિયો મતલબ કે તમારે 1:3 પ્રમાણમાં એક ઓલ્ડ ટીચરની સામે ત્રણ મળવાપાત્ર શિક્ષણ સહાયકો હોય છે. એ રીતે વર્ષમાં બે વાર એનું બધું કમ્પ્લીટ જે માગણા પત્રક હોય એ પ્રમાણે ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર કચેરીમાં કરી શકે. Validity period of marks secured in TAT examination. તો ઘણા મિત્રોને આમાં ખાસ પ્રશ્ન હતો, તો એ પણ સ્પષ્ટ છે કે જ્યારે આ એક્ઝામ નવી દ્વિસ્તરીય એક્ઝામ લેવાય ત્યારે એ સ્પષ્ટ હતું અને અહીંયા પણ નવા રિક્રુટમેન્ટ રૂલ્સમાં પણ સ્પષ્ટ કરેલું છે. The marks secured by the concerned candidate teacher aptitude test, એટલે કે ટાટ પરીક્ષામાં જે ઉમેદવાર માર્ક મેળવે છે એમાંની marksheet shall be valid announcement of the result of the next teacher aptitude test. એ ક્યાં સુધી માન્ય રહેશે? તો આવો નેક્સ્ટ જે આવનારી લેવાય તમારી પરીક્ષા, બરાબર, ત્યાં સુધી માન્ય રહેશે. Application for the post of teacher, તો અહીંયા પણ સ્પષ્ટ છે કે તમારે 60%, બરાબર, 60% માર્ક્સ મેળવેલા હશે ટાટની પરીક્ષામાં, બરાબર, 60% માર્ક્સ ઇન મેઇન એક્ઝામિનેશન, એટલે કે જે દ્વિસ્તરીય પરીક્ષા છે એની મેઇન્સમાં કેટલા? મેઇન્સમાં 60%, મતલબ કે 200 માર્કનું પેપર હતું એટલે 120 ગુણ કે તેથી વધારે માર્ક હોય એવા તમામ ઉમેદવાર મિત્રો અહીંયા આ Teacher bharti માટે એલિજિબલ છે. એના માટે જે લાગુ પડતી જે પોસ્ટ માટે જે છે એ એડવર્ટાઇઝમેન્ટના અનુસંધાનમાં તમે ચોક્કસ ફી ભરી એના જરૂરી આધાર પુરાવા અને ગુણપત્રકો અને એ બધું તમે કમ્પ્લીટ કરી અને એના માટે ટીચરની પોસ્ટ માટે તમે એપ્લાય કરી શકશો. સ્ક્રુટિની ઓફ એપ્લિકેશન, બરાબર? તો તમે જે એપ્લિકેશન કરશો એના માટે સિલેક્શન કમિટી અને સિલેક્શન કમિટી જે આપણી છે તમારી એ એને ને માન્ય રહેશે એના નિયમોને તમારે. પ્રિપરેશન ઓફ સિલેક્શન લિસ્ટ, તમારું જે સિલેક્શન લિસ્ટ છે એ કઈ રીતે બનશે? આ મેઇન છે કે તમને જે અત્યાર સુધીની પરીક્ષા ટાટની 30% પણ 70%, બરાબર, 30% એકેડમિક અને 70% તમારા ટાટના માર્ક્સ ગણાતા હતા અત્યાર સુધીની જે ભરતી પ્રક્રિયા હતી. પણ હવે સ્પષ્ટ થઈ ગયું છે કે માત્ર અને માત્ર તમારા ટાટ મેઇન્સના માર્ક્સ જ ફાઇનલ મેરિટ તૈયાર કરવા માટે ગણતરી. ટાટ મેઇન્સના માર્ક, જે મેઇન્સના માર્ક છે એ પણ 120થી ઉપર આવેલા હોય, બરાબર, એ મેઇન્સના માર્કના આધારે જ તમારું ફાઇનલ મેરિટ બનવાનું છે, એ સ્પષ્ટ થઈ ગયું છે આના પરથી, બરાબર? આ નવા નિયમો પ્રમાણે હવે જે નેક્સ્ટ તમારી ભરતી આવશે એ તમારી ટાટ મેઇન્સના જેટલા ગુણ તમે મેળવેલા હશે એના ઉપર ભરતી થશે. સિલેક્શન કમિટી એના માર્ક્સના આધારે અહીંયા લખેલું છે નિયમ 2, પેટા નિયમ 2 એમાં કે જે કેટેગરી વાઇઝ, બરાબર, સબ્જેક્ટ વાઇઝ તમારું જે કોઈ પણ મેરિટ હશે એનું મેરિટ લિસ્ટ તૈયાર કરશે, બરાબર? એના વિશે પછી ત્રીજા નિયમમાં પણ એવું છે કે તમારી જે કુલ વેકન્સીઓ હશે એની 20%, બરાબર, વેઇટિંગ લિસ્ટથી પણ મેરિટ તૈયાર કરવામાં આવે છે. એટલે કે 20% આ જ પ્રોસિજર પ્રમાણે સબ રૂલ 1 પ્રમાણે આગળ જે ટાટ મેઇન્સના માર્કના આધારે, બરાબર, ટાટની મેઇન્સ પરીક્ષા મેળવેલા તમારા માર્ક છે એના આધારે 20% વેઇટિંગ લિસ્ટનું મેરિટ પણ કેટેગરી વાઇઝ, સબ્જેક્ટ વાઇઝ તમારું બનશે. અને ક્યાં રૂલ 4માં લખેલું છે કે જે સિલેક્શન લિસ્ટ છે એ તમારી જે નવી એક્ઝામ લેવાય એ અથવા તો જે તમારું મેરિટ લિસ્ટ પબ્લિક થાય એના 2 વર્ષ સુધી, એ બેમાંથી જે પહેલું હોય ત્યાં સુધી જે માન્ય રહેશે, બરાબર. અને આ જે વેઇટિંગ લિસ્ટની જગ્યાઓ કઈ રીતે ભરાય, તો એ પણ ઘણાને મૂંઝવતો પ્રશ્ન હોય છે. તો જે કોઈ આકસ્મિક કારણોસર ખાલી પડેલી જગ્યાઓ અથવા તો કોઈ ઉમેદવાર જે એમાં હાજર થતા નથી ને પછી એ જગ્યા ખાલી રહે છે, અથવા તો ભરતી પસંદગી સમિતિ દ્વારા કોઈ ઉમેદવાર ગેરલાયક ઠરે છે કોઈ કારણોસર, તો એના કારણે એ જગ્યા ખાલી પડે છે. તો એવી જે બધી જગ્યાઓ છે એ તમારું 20% જે વેઇટિંગનું મેરિટ બનેલું હોય છે એના મેરિટમાં એ બધી જગ્યાઓ ભરાતી હોય છે, બરાબર. તો selection list of the qualified candidate એ પણ એના નિયમ પ્રમાણે ઉપર જોયા એ પ્રમાણેના નિયમો હોય છે એ પ્રમાણે ભરાય છે. ત્યાર પછી એપોઇન્ટમેન્ટ ઓફ કેન્ડિડેટ, એટલે આ રીતે મેરિટ લિસ્ટમાં આવ્યા બાદ જે કેન્ડિડેટ હોય છે એને પોતાના જે ગુણપત્રકો છે અને લાગુ પડતા તમામ જે જરૂરી દસ્તાવેજો, બર્થ સર્ટી છે, બરાબર, કાસ્ટ સર્ટી છે, ગુણપત્રકો તમામ વર્ષની છે, બરાબર, ટાટની માર્કશીટ છે અને જે તમામ વસ્તુઓ લાગુ પડે છે એ જાહેરાતમાં દર્શાવવામાં જ આવે છે કે આ આટલા ડોક્યુમેન્ટ જોઈએ, એ તમામનું વેરિફિકેશન કરાવવાનું હોય છે. અને વેરીફાઈ થયા પછી તમારા જે મેરિટ લિસ્ટના ક્રમ પ્રમાણે તમને ચોઇસ ફિલિંગ આપવામાં આવતી હોય છે. એટલે કે પહેલાં હતું એ જ પ્રમાણે તમારે અહીંયા પણ ચોઇસ ફિલિંગ કરી અને પછી જે તે કન્સર્ન જિલ્લામાં ડીઓ કચેરીથી તમને ભલામણપત્ર આપવામાં આવે છે અને ત્યાંથી કન્સર્ન જે કોઈ પણ બિનસરકારી અનુદાનિત માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક શાળા હોય છે એ શાળામાં તમારે ભલામણપત્ર લઈને દિન 7માં 7 દિવસની અંદર તમારે હાજર થવાનું હોય છે અને પછી ત્યાંથી તમને એપોઇન્ટમેન્ટ જે મળે છે એ 7 દિવસમાં હાજર થાવ એટલે જે તે સંસ્થાના દ્વારા એની જાણ ડીઓ કચેરીમાં કરી અને તમને હાજર કરવામાં આવે છે. એ જે આગળની પ્રોસિજર પહેલાં પણ હતી એ પ્રમાણે જ અહીંયા પણ છે કે ચોઇસ ફિલિંગ કરીને સ્કૂલ પસંદગી કરી ભલામણપત્ર લઈને તમારે શાળામાં હાજર થવાનું હોય છે, એ જ નિયમો છે. પણ જે મેઇન વસ્તુ હતી એ બધાને મૂંઝવતો જે પ્રશ્ન હતો કે હવે મેરિટ કઈ રીતે ગણાશે, તો સ્પષ્ટ છે મિત્રો, બરાબર, કે હવે માત્ર ને માત્ર જે આવનારી જે ટાટ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની શિક્ષક સહાયક, શિક્ષણ સહાયકની ભરતી છે, માત્ર જે ટાટ દ્વિસ્તરીય પરીક્ષા લેવાયેલી છે એમાં મેન્સમાં મેળવેલા જે માર્ક્સ છે એના આધારે જ થવાની છે, બરાબર. અને આ જે સમગ્ર ભરતી પ્રક્રિયા છે એમાં સિલેક્શન જે કમિટી છે, ભરતી પસંદગી સમિતિ, એનું જ ડિસિઝન માન્ય રહેશે, બરાબર? એ બધા એના એ છે. નો રાઇટ ટુ એપોઇન્ટમેન્ટ, એને કયા કારણોસર expenditure bank account, disqualification for appointment, કયા કોઈ કારણસર કોઈ બધા ડિસ્ક્વોલિફાય થાય કે આ તે, બરાબર? ડિસિપ્લિનરી એક્શન કઈ લેવાઈ શકે એના વિશે પણ અહીંયા એ છે. પ્રોબેશન પીરિયડ, બરાબર? પછી મેડિકલ એક્ઝામિનેશન, એટલે કે તમે જ્યારે નિમણૂક મેળવો છો તો પછી અમુક સમયની અંદર તમારે પોતાનું ફિટનેસ સર્ટી પણ રજૂ કરવાનું હોય છે, બરાબર? જે તે સિવિલ સર્જન પાસે જઈ અને મેડિકલ એક્ઝામિન કરાય અને જે તમારું છે મેડિકલ સર્ટિફિકેટ પણ અહીંયા આપવાનું હોય છે. તો મિત્રો, આ જે નવું રિક્રુટમેન્ટ રૂલ્સ જે આવ્યા છે, બરાબર, ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીની જે ભરતી શિક્ષણ સહાયક, બરાબર, થવાની છે, એ આપણે જોયું કે એમાં સ્પષ્ટ રીતે માત્ર ને માત્ર તમારા જે ટાટ મેઇન્સના માર્ક છે એ ટાટ મેઇન્સના માર્કના આધારે જ તમારે અહીંયા ભરતી થવાની છે. તો ટાટ મેઇન્સ પરથી તમારું મેરિટ બનશે અને એ પ્રમાણે એની પ્રોસિજર પ્રમાણે ભરતી પ્રક્રિયા થશે, બરાબર? એટલે ટાટ મેઇન્સના માર્ક ગણતરીમાં લેવાશે. આભાર, thank you.